નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપની પોતાની ચેનલ VINA EDUCATION ચેનલની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણી જે પ્રથમ ચેનલ હતી એ અમુક વ્યક્તિઓના કારણે, સ્ટ્રાઇક મારવાના કારણે આપણે બંધ કરવામાં આવી હતી, પરંતુ આપના સપોર્ટ અને સહયોગથી ફરી વખત આ એક નવો પ્રયાસ કરી રહ્યો છું. તો જેવો ઓલી ચેનલમાં સપોર્ટ કર્યો તો એવો જ અનુગ્રહ રાખું છું કે આ ચેનલની અંદર પણ આપ સપોર્ટ કરતા રહેશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આજે આપણે વાત કરવી છે ધોરણ 12 આર્ટ્સની અંદર મનોવિજ્ઞાનની જે આવનારી બોર્ડની પરીક્ષા 2024ની છે એ અંતર્ગત આપણે બ્લુપ્રિન્ટની વાત કરવી છે. તો આપને બધાને ખબર જ છે કે આપણી ચેનલ ઉપર સચોટ અને સાચી જ માહિતી હંમેશા મળતી રહે છે, માટે અમારી સાથે જોડાયેલા રહો. અને જો અમારી ચેનલ ઉપર પ્રથમ વખત વિઝિટ કરતા હો તો આજે જ અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રોને ફોરવર્ડ કરશો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણપણે આપણે બ્લુ પ્રિન્ટનું એનાલિસિસ કરીએ. તો પ્રથમ તમે જોઈ શકો છો કે પ્રથમ કોલમની અંદર તમને પ્રકરણ નંબર આપ્યો છે, બીજા કોલમની અંદર તમને ગુણભાર આપ્યો છે, તેની સાથે સાથે જનરલ ગુણભાર. આ જનરલ ગુણભાર એ શું છે હું તમને લાસ્ટમાં સમજાવવાનો પ્રયત્ન કરીશ. ત્યારબાદ વિભાગ એ જે છે આપણે એમસીક્યુ આવે છે, જે વૈકલ્પિક પ્રશ્નો હોય છે, જે 20 ગુણના રહેતા હોય છે. ત્યાર પછી વિભાગ બી છે, જે એક એક ગુણનો રહેતો હોય છે, જે 10 માર્કમાં ફરજિયાત પૂછાય છે. ત્યાર પછી સેક્શન સી છે, 2 માર્કના પ્રશ્નો હોય છે, એમાં 14 પ્રશ્નો આપેલા હોય છે, એમાંથી કોઈ પણ આપણે 10 લખવાના હોય છે. ત્યાર પછી સેક્શન ડીની વાત કરવામાં આવે, વિભાગ ડીની વાત કરવામાં આવે તો ત્રણ ત્રણ ગુણનો એ વિભાગ રહેતો હોય છે, એમાં પણ સેમ 14 પ્રશ્ન રહેતા હોય છે, એમાંથી 10 કોઈ પણ લખવાના હોય છે. અને ત્યાર પછી સેક્શન ઈ જે આપણો નિબંધ પ્રકારના પ્રશ્નો 5 ગુણનો જે પ્રશ્ન હોય છે એની વાત છે, જેમાં તમને 6 પ્રશ્ન આપવામાં આવ્યા હોય છે, એમાંથી કોઈ પણ 4 તમારે લખવાના હોય છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, હું તમને વાત કરતો તો જનરલ ગુણભાર, તો જનરલ ગુણભાર એ શું છે અહીંયા વાત કરું છું. તો જનરલ ગુણભાર એ શું છે? જો તમારું પેપર છે એ 100 માર્કનું થશે, તમારે લખવાનું કેટલું હોય છે? 100 માર્ક. પણ એ પેપરની અંદર તમને 130 માર્કનું આપેલું હોય છે, એમાંથી તમારે કેટલા માર્ક્સનું લખવાનું હોય છે? 100 માર્ક્સનું લખવાનું હોય છે. તો એટલે આપણે કહીએ ને કે વિકલ્પ આપણને વધારાનો પ્રશ્ન આપ્યો હોય છે એ અંતર્ગત. તો ચાલો સંપૂર્ણ પ્રકરણની આપણે એનાલિસિસ કરીએ. જો વાત કરીએ, પ્રથમ પ્રકરણ છે આપણું બોર્ડની અંદર 13 ગુણનું પૂછાતું હોય છે, જેના જનરલ ગુણભાર સાથે 20 માર્કનું આપેલું હોય, એમાંથી આપણે 13 માર્ક્સનું લખવાનું હોય છે. એમાં વિભાગ એમાં 2 પ્રશ્ન રહેતા હોય છે, વિભાગ બીમાં 1 પ્રશ્ન રહેતો હોય છે, સીમાં 2 પ્રશ્નો પૂછાય છે, ડીમાં 1 પ્રશ્ન પૂછાય છે અને ઈ વિભાગમાં 2 પ્રશ્નો પૂછાતા હોય છે. ત્યાર પછી પ્રકરણ નંબર 2ની વાત કરીએ તો સેમ એ 13 ગુણનું જ રહેશે, જેમાં જનરલ ગુણભારની વાત કરીએ તો 18 રહેશે. જેમાં જો એક વસ્તુ ફરજિયાત યાદ રાખો કે વિભાગ એ અને વિભાગ બી માટે તમામે તમામ પ્રકરણો તમારે કરવાના જ છે, બરાબર છે? તો 2 માર્કના એમસીક્યુ રહેશે, 1 માર્કનો પ્રશ્ન રહેશે, સી વિભાગમાં એક પ્રશ્ન રહેશે, ડીમાં એક પ્રશ્ન રહેશે અને ઈમાં 2 પ્રશ્નો રહેશે. એવી જ રીતે પ્રકરણ નંબર 3ની જો વાત કરવામાં આવે તો એ પણ 13 માર્ક્સનું છે. જનરલ ગુણભાર સાથે જોઈએ તો 13 થાય છે, જેમાં 2 માર્કના એમસીક્યુ રહેશે, 1 માર્કનો એક પ્રશ્ન રહેશે, સી વિભાગમાં 2 પ્રશ્નો રહેશે અને ડી વિભાગમાં એક પ્રશ્ન છે અને ઈ વિભાગમાં એક પણ પ્રશ્ન નહીં રહે. એ બરોબર તમે અહીંયા ધ્યાન અને નોટ કરી રાખજો. અને જો બોલપેન અને બુક્સ હોય તમારી સાથે તો લખી લેજો, અને જો ફોનમાં તમે નિહાળતા હો તો આનો સ્ક્રીનશોટ તમે લઈ શકો છો. ત્યાર પછી પ્રકરણ 4ની જો વાત કરવામાં આવે તો 11 માર્કનું ચેપ્ટર રહેશે, 13 માર્ક જનરલ ગુણભાર સાથે આપવામાં આવે છે, જેમાં 2 એમસીક્યુ, 1 માર્કનો એક પ્રશ્ન, સી વિભાગમાં એક પ્રશ્ન, 2 પ્રશ્ન, ડી વિભાગમાં 2 પ્રશ્ન અને ઈમાં એક પણ પ્રશ્ન એમાં રહેતો હોતો નથી. જો પ્રકરણ 5ની વાત કરવામાં આવે તો 8 માર્કનું ચેપ્ટર છે, જનરલ વિકલ્પ સાથે જોઈએ તો 11 માર્કનું છે, 2 માર્કના એમસીક્યુ છે, 1 માર્કનો એક પ્રશ્ન છે, સેક્શન સીમાં એક પ્રશ્ન છે અને ડીમાં 2 પ્રશ્નો છે અને ઈમાં એક પણ પ્રશ્ન નથી. પ્રકરણ નંબર 6ની જો વાત કરવામાં આવે તો 5 માર્કનું ચેપ્ટર રહેશે, 7 જનરલ એનો ગુણભાર રહેશે, 2 એમસીક્યુ રહેશે, એટલે કે વિભાગ એમાં 2 પ્રશ્ન પૂછાશે, બીમાં એક પ્રશ્ન પૂછાશે, સીમાં 2 પ્રશ્ન પૂછાશે, ડી અને ઈમાં એક પણ પ્રશ્ન રહેશે નહીં, એટલે ધ્યાન રાખજો. સાતમા ચેપ્ટરની જો વાત કરવામાં આવે તો 8 ગુણનું ચેપ્ટર છે, 13 માર્ક જનરલ વિકલ્પ સાથે આપવામાં આવ્યો છે, 2 એમસીક્યુ પૂછાશે, 1 માર્કનો એક પ્રશ્ન પૂછાશે, 2 ગુણનો એક પ્રશ્ન પૂછાશે અને ડી છે એમાં 2 પ્રશ્નો આવશે અને ઈમાં એક પણ પ્રશ્ન રહેશે નહીં. જો તમે આઠમા પ્રકરણની વાત કરવામાં આવે તો 13 ગુણનું એક ચેપ્ટર છે, જેમાં 16 જનરલ ગુણભાર સાથે આપેલા છે, જેમાં 2 એમસીક્યુ છે, 1 માર્કનો એક પ્રશ્ન છે, સી વિભાગમાં એક પ્રશ્ન છે, ડીમાં 2 છે અને ઈમાં 1 છે. ત્યાર પછી જો નવમા પ્રકરણની વાત કરવામાં આવે તો 8 ગુણનું ચેપ્ટર છે અને 8 જનરલ, એટલે કે 8 માર્કનું આપેલું છે અને 8 આપણે લખવા ફરજિયાત રહેશે, એમાં આપણને જનરલ ગુણભાર મળતો નથી. તો જુઓ, 2 એમસીક્યુ છે, 1 માર્કનો એક પ્રશ્ન છે, સી વિભાગમાં એક પ્રશ્ન છે અને ડી વિભાગમાં એક પ્રશ્ન છે. ત્યાર પછી આપણું પ્રકરણ દસમું ને છેલ્લુંની વાત કરવામાં આવે તો એ પણ 8 માર્કનું રહેશે, જેમાં પણ કોઈ આપણને જનરલ વિકલ્પ મળતો નથી, 2 એમસીક્યુ છે, 1 માર્કનો એક છે, સી વિભાગમાં એક છે અને ડી વિભાગમાં એક છે. તો વિદ્યાર્થી મિત્રો, જુઓ, હું તમને જે પહેલાં 3 ચેપ્ટર છે, જુઓ, એમાં ત્રણે ત્રણમાં સેક્શન ઈમાં પ્રશ્ન ફરજિયાતપણે આપણે 4 લખવાના હોય છે, તો એના માટે 2 ચેપ્ટર તમે કરો, પહેલું ને બીજું, એટલે 4 પ્રશ્નો તમારા સોલ્વ આઉટ થઈ જશે. જો જે વિદ્યાર્થી મિત્રો પાસ થવાની ખાલી આશા અપેક્ષા રાખતા હોય તો એના માટે ચેપ્ટર 1, ચેપ્ટર 2, ચેપ્ટર 3 અને ચેપ્ટર નંબર 8ની તૈયારી કરે તો આરામથી એ સારા માર્કે પાસ થઈ શકે છે. તો આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો અને આવનારા દરેક વિષયોની બ્લુપ્રિન્ટ આપણી ચેનલની અંદર જોવા મળશે. Thank you so much. Like and subscribe.